હવે આજ તો વરિયાળી જોતા હું ઓટો મારતા હું હેડી કહેતો નથી છે તો જબર છૂટું પડે છે, પણ બોલ્યો જીવત રહેતો નહીં. તો ભાજી ઉણી એવું આવ્યું છે નેહાચ્યું કે કોઈ વાતે સરખું મતતું જ નથી. મને મારું એના માથે જરા કે વિશ્વાસ આવતો નથી. વસે કોટા આવે તો ઠીચી કહેતા નથી. હવે બેટો ખેતર જતું જ આવું નહીં, પણ હવે હાવ પગે હાવ થાચી ગયો હશે, તો હાવ મજાકરા કાહી ગયા હશે. આ શું કરવું? આ ભાજી હું તો ભીટણું છે ને છે નવરું તે મને મારો બેટું ગતું એના માથે વિશ્વાસ આવતો નથી. ને મારો બેટું મારો હા વરિયાળી હરિયાળી ને તો આ તો છોકરો છોકરો લાઈન ફૂંકો હુંકો તોડાવે એવું છે. વરિયાળી પણ બાકી હું તો જમી છે જબરજસ્ત, વરસ તો જબરજસ્ત પડ્યું છે, પણ આ નેહાચ્યું છે ભાગ્યું. બેટો મારો જાવ તો નતો, પણ મારો બોલ્યો કાલે વરસાદ આવ્યો ને તો ઓટો મારતા હું જોતા આવું તો મારો જીવ તો રહેતો જ નથી. ખેતરમાં ખેતી કરાવશે આયનો તો આ ચેવા ઠેકણા છે. આ લગી મુચ્ચા કોમ આ આવું એની ઘડીએ દરવાજા પેલો વાંકું છું, અંદર જોગબારી છું અને આ ખુલ્લું પડ્યું. આ આ ભાગ્યાના ઠેકણા તો ઠેકણા. લવિંગા, ઓ લવિંગ, એટલે ચમણા છે મારા બેટો મારા કેવા બોલે છે કે આ લવિંગ.
એ હમણાં હેડે આવો. હમણાં હમણાં. આ મકા.
હા
અલ્યા હમણાં હમણાં.
ચમણા ઠોકો પાડે છે યાર.
ડાબી બાજુ, ડાબી બાજુ.
હે
ડાબી બાજુ.
એટલે ચમણા કે છે યાર?
આ હમણાં હમણાં નથી ભળાતા.
અલ્યા ઉલો અલ્યા પુડા ચા અળો અળો ચા મેકે છે.
અલ્યા મારા પડો.
મારા બેટા મારા દવા નાખી ના નાખી રેડી છે એમ તો. એટલે શું કરે અહીંયા?
આ વર રાખો હમણાં છોકરા બોકરા કોઈ આવે ને.
હા એ સાચી વાત. અલ્યા હોર પુડા અહીંયા રખાય કે ઓય રખાય?
દરવાજો વાસણ હતો કે?
અલ્યા શું દરવાજો વાંકલ હતો પુડા? દરવાજો ક્યાં વાંકલ છે?
હા હા, ભૂલી એવું લાગે.
હે
વરિયાળી
ધચો ધચો મારો મારો કોઈ વાત કે દરવાજો વાંકલ છે, દરવાજો તો હજી છે નહીં મારા બેટા તારે. એટલે એટલે આ આ કોણ તોડી ગયું? આ ફૂંકું લે,
ક્યાં છોડી ગયું છે ઈ?
આ તોડલ ગયું ને
ચમડા
આ આ તોડલ નહીં વાંચી, આ આ તોડલ જ છે તાર.
મારો આ તો જનાવર ખાતો હશે.
એટલે જનાવરને ચા પૂડું ખાવા દેવાના?
પણ તો જનાવર કે હું હર ના રાખો કે
ના તો રાખો, ગોફીન રાખો, ગમે કરો. તમને એમને મમ્મી નહીં વરિયાળી બાબા આલી કોઈ તારે.
મારો બેટો શેઠ તો ધચ્યો પણ માથા ભારે ધચ્યો. કોણ આવો તો શેઠ ના ધચ્યો કોઈ દાડો. આટલો ભાગ રાખ્યો પણ
તો આને બેઠા બેઠા આ બધું આ આ આ બેઠેલ છે આ છે શેક ની આ કેટલું ભાઈ આ તો જનાવર ના આવે.
પણ જો જનાવર જ આવી છે ને તાર પગ જુઓ કે તાર માણસના પગ છે.
ના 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 આ દરવાજો હરવા દો, બધો ઉઘાડો પડ્યો તો અને ચો કોકાઈ તોડી જાય છે. હવે હોર રાખો તમે એમ ને શું હોર રાખો તમે?
હોર રાખવા બેઠા જ છે ને તારે. એ તો પણ જનાવર ખાય એમાં હું શું કરું કો?
અલ્યા હું આવ્યો આવ્યો રહેતો શેતર કોઈ ચકલું પગ ના કરી ગયા તું આ તો તારે
તો પણ તમે રાખો એક દાડો હોર, એમાં છે ના પાડે વિશ્વા વણા હાવ શેઠ તમે તો શી રીતના ધચ્યા વણ તો.
ના ના અમે અમે શું હોર રાખો?
હા ભાગ તો રાખ.
ભાગ તને આલ્યો હશે. આજુ ભાઈ જાય ડોકો હરકો રાખ.
તારે વાત કરશે એ બધા વાયરા અહીં ખડકના ઊભા કરજો પરા પાછા વાયરાના પાચી જાય હોય અને ખરી પોરી રો.
તો વાયરાની નમી છે ઈ. પણ એ તો વાયરાની નમી છે. વાયરાના પણ ખડી પોરીએ ત્રણસો પડતર હવે હું વર રાખું કુલી મકર રાખું.
તારે આવું ભગવાન વરા હાલ્યું છે ભૂડું, તમે શું આમ વર રાખતા નહીં? તારે તારે વરિયાળી તો બાકી જબર છે હો.
શેઠ તો મળ્યો પણ તમે હેઠો માથા ભારે આવો. હરિયાળી તો જબરદસ્ત છે ને, મહેનત એવી કરે છે ને, રાત દાડો મજૂરી કરે છે ને.
તારે અને ચોવીસ કલાક હોય ને રે ને દવા બવા નાખવાની હોય તો કેજી પાછો નાસી હતી
દવા તો હવે લાઈન મેલ દો, નાસી જ છે ને તાર નથી બાસી આવતી બાસ હોકો કન.
હોય, નાસી જ છે લ્યા. પણ કાલી પાછો આ વરસાદ છોટા થઈ ગયા છે, પાછી દૂધ કરવો છે આપડે.
ઓય ભાભી નહીં હાલ શું કે વાયરો ને એવું છે ને
હોય હું લાઈ આલુ એન્ટ્રા કોલ ને નાશ પરી બધી હોય એટલે વળી શું કે બીક ના રે, ઠારે બોલ્યો જબર પડે છે હમણાં તો.
રાખવી મરી રાખા મુ તાર તો પડાશે ને.
હા હમણાં સોટા થયા છે ને એટલે ઠાર તો રહેશે પાછું.
ઓય મોડો ઉડી જાય નહીં તો પણ.
હોય હોય હવે મારો બેટો હવે આજુ આમ તો સારું બધું બાજુમાં હાથમાં છે ને.
ઓય હાર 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 પૂરો ગળફા ભર્યા છે. હે હે બા, આવા ગળફા હળફા ભર્યું છે પણ કરી ના રહ્યા તાર શું કમ છોકરાને ના મેલો?
અલ્યા આ બધું તળપડિયાતી નથી ક્ષેત્ર આ બે ને મને મારું બેટું.
પણ તો અમે એમને ભાગવા નહીં રાખતા કોઈ તાર.
અલ્યા તો પણ શું કરું કે હવે મારો મારો બેટું આ ક્ષેત્ર ઠીસરો રેલો છું ને ત્યાં ઘરે ગતું ફાવતું જ નહીં.
પણ ડોશી મેલે એવું લાગે તો.
એટલે ના ના એને ચમ એ કે હું આ ચોવીસ કલાક રહેતો જ.
ઈ તો રહેતા તાર રહેતા, હવે તો નહીં ને, હવે તો થાચ્યા તમે.
અલ્યા હોય હોય તો વાત જ ઈ થઈને પડી છે. હું થાચો ન કે તમે હાથું હોય ના ક્ષેત્ર હું હાથે ના વાતો તારે.
વાવતા તાર વાવતા પણ અત્યારમાં તો નહીં નહીં.
અને હું આજ તો વાતો ને તાર તો આમ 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 ચીડી પગ ના કરી ગઈ.
ઓહો, એટલી ફડાક હતી એમ ને તમારી?
તારે ફડક જ હોય ને તારે. અને હાલે તો ફડક જ હોય પાછી. હાલે આપણું નામ લેવું તમે તાર ગમે અને કોઈ આમ એન્ટ્રી નહીં કરે, સમજ્યા?
એમ ને. હોવે હોવે
તારે હવે તું હોય ખરી પોરી એમને તાચી રે, કોઈ દરવાજા અંદર આબુ ના પડે, એક ફૂમકું કોઈ દોડવા દેવાનું નહીં આપણે, સમજ્યા?
હોવે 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 તોડવા તો ચાલુ છું અમે.
તારે ખર્ચો કર્યો ભાઈ કેટલો મેં તારે.
ખર્ચો તો કર્યો છે ને તાર, અમે મજૂરી કરા રાખી.
ના ના બરાબર મૂલા ક્ષેત્ર બાલે ક્ષેત્ર જાતા ઓટો મારતા હું તમાકુ જોતા હું અહીંયા નકરું રણ હશે જોતો જોવા દઉં પીલા ભાજ્યા કે નહીં ભાજ્યા?
ઓય જોતા હો તમાકુ. ઓય ઓવે ઓવે જોતા હો વાકે અમે તો જોઈને આવો ને પછી ખબર પડશે ઈ તો.
ઓટો મારતા હું મોડો.
હું તો હવે તાર લોહી કરીને હમણાં જઉં તાર. હવે
એટલે અહીંયા હા તો પીલાનું કેમ છે તારે?
પીલાનું ચમ થયું? તમે જ વિચાર કરો કે ઘડીક કેવા ઓર રાખો ને ઘડીક કે એ પીલા ભાગો તો ચમ કરું? હું બે વાળો ચમણા થઉં?
દાદા પીલા તો ભાગવા પડે ના આવો આગમી જાતો તો મજૂર કરો.
મજૂરી કરું છું પણ તમે કે ઘડીક મોહાડા સાડો ઢોલચી વગડે એમ ચેમ મેળાવે?
તારે
કોણ તો પીલા ભાગો ને વરિયાળીની વર રાખું.
ગમે કરો મજૂર હજુ કરીને કોક કરાવો, પીલા ભાગો નો અહીંયા વર રાખો હો.
સારું તો બે ઠેકાણે એવો વાગમ છે.
તારે કલાક અહીંયા જાય કલાક હોય રે.
સારું કલાકમાં તો ભેળી જાશે.
તારે શેતી બગાડશે ના કાંઠા થઈ જાવ.
ઓવે ઓવે સારું લો.
હું તો તમને આવતા તો હું હું રાખું
તમે ભેગા રહેવાય નહીં આ તો.
આવતો તો મને તગડી મેકવું છે, રાખવું જ નથી. આપણું સટું રાખે એવું છે પાછું આ કોમ આખું હું કોઈ ચૂ મારે બેટા કર્યું છે.
દમણ તો જાય આપણે ખેતર એકદમ
હા હા
અને ઓલું રાયડું કાલે કેટલું પલળ્યું છે જુઓ, અને ભેગું કરે એવું હોય ને તો ભેગું કરી નાખવું છે.
હા કાલ આજ મજના કઢાઈ જત પાછું કાલો વરસાદ ના આવ્યો હોત તો.
હવે હવે રેડી થઈ ગયું છે. આમ તો આજ તો તડકો તપ્યો છે ને એટલે થઈ ગયું છે રેડી.
હમ હા ના સારું લીલું હશે તો.
લીલું હશે તો વળી બે દાડા પડ્યું રહેવા દેશે, પણ અત્યારે તો થઈ ગયું છે. એમ છે એટલો બધો આવ્યો છે, નક્કી એટલો ઘણો આવ્યો હતો તો કશું દોણો ના રોત, બધું ટાટકી દોત, દોણે દોણો પડી દોત.
હવે આ તો હું કઈ દીધું બધું આ હુકાણું છે ત્યાં કશું નહીં જો હવે
હવે આમ કશું નહીં. હવે તો વરસાદ એટલો બધો હતો નહીં ને,
ના
ઘણો આવ્યો હતો તો અમે કોઈ ના રોતા, જીરાના હીરા સાફ થઈ ગયો બરાબર બધા.
બાકી તો વરિયાળી જબર ઊભી ને
હું આ તો વરિયાળી વાય છે ને જોઈએ આપણે વાપી છે ને, આવતા આપણે વાઈ નાખવી છે.
આપણે આપવાની આપણે આપવાની હેડો બે ફોન લેતા
ના ના જવાય વાંહે ના, આ ખેતર કરવું છે બુડા.
હે તમે ઉભા રહો, હું કહી દઉં.
ના એમ સોનું ના ખાવું કોઈ દાડો કોઈનું.
ના આપણે તો સોનું ખાવું છે બે ખાલા આમ હાથ લોબો કરવાનો તો લઈ
ના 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 ના, એ તો પછી હશે ને એટલે પૂછીને લેશે, એમને એમ ના લેવાય.
હે કોઈ શેની ડોકો પાડો કે હોય તો હાલમાં આવે
હોય એટલે કોઈ નહીં, પણ અત્યારે કોણ હોય?
ડોકો પાડો.
સારું હેડ તો હવે અંદર જાય, કોઈ હોય ને તો ટોકો પાડી લે બે ફૂંકા નાખે, એમને એમ તો નહીં લેવા.
હું હે પણ એમને એ આપણે જવાના છે તો લઈને તો આવતા જ રહેશે ને બે પણ બે ફોન શું થઈ જાય?
હા ના ના એમને એમ નહીં લેવા. હું ટોકો પાડી હેડો. ત્યાં લવિંગી, લવિંગી છે તો ખરી, શું
ઓ
મેળ આવ્યો
કરે બેઠા છે વીમો ખાય ગયો.
મારો બેટો બેઠો વર રાખું છું વરિયાળી.
એટલે આવો આવો,
હા અમારા
વરિયાળી તો સારી છે હો મારી છે.
ઓય વરિયાળી તો જબર છે, પણ મારી બેટો શેઠ માથા ભારે છે.
એવું એમ ને હોય શેઠ તો છે એ તો હાસું.
ઓય વરિયાળી જબર છે. બોલો બોલો.
આમ તો દોણો થઈ ગયો છે.
એ એક તગુ તોડશો ને યાર.
એટલે એટલે ઉભો રે પૂરા પૂછવા દે તો અમે હાલ છે ના ના પાડે અમે.
એ એક તગુ ના તોડશો. આ હા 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 ના ભયા
ના પણ આટલું ખાવા દો.
હે લવિંગજી, હા છોકરા આડો કર્યો છે, બે હુંગા લેવા દે.
ના. હા એ એક તગુ ની કેમ કે મારા માથા ભારે શેઠિયો છે કોણ
પણ હોય જ્યાં શેઠ તાચી રહ્યો છે આટલા બધું કોઈ ખબર ના પડે.
ઈ તો ડાયરેક્ટ તગુ એક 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 ડોકો જોવે છે બધોય.
ઉપર આજ લઈ રહ્યો એક પાકો.
એટલે ના ભાઈ એ ઈ નહીં ગતો ઈ નહીં કહો.
અરે
તમે ત્યાં ઘરે રોટલા ખવડાવ કહેતા હોય તો તગુ નહીં એક શેઠિયો માથા ભારે છે મારા બાપના શોખન ભાઈ.
એટલે આ એટલે એટલે આવે છે છે આ તો
ના
અરે
આ તો શેઠ
એ
ખાલી એક તબુ
ની માથ પડે એવા છે.
ના ના શેઠ કદાચ એ મારી પત્ર ફાડી નાખ, કોઈ ભાગી ના હાલે.
હા હેડો અંદર છે લેવડાવો
ના ગતું નહીં. તમે ત્યાં ઘરે આવીને રોટલા ખાઈ દઉં.
હારું હેડ આવે ના ખવાય અમે. આ તો પેટમાં દુખે આર્યા ખાતો હોય ખાય ને તો પેટમાં દુખે.
પેટમાં દુખે છે ભાઈ, શેઠિયો માથા ભારે છે, પેટમાં દુખે.
આ તો ભાજીયો એવો છે અને આનો
ના
અને શેઠી
શેઠિયો એવો છે, આરા સહેજ લોભી હેડ.
તમે તાર ઘરે આવીને રોટલા ખવડાવું પણ ફરિયાળી નહીં.
ના ના તમે રોટલા શું ખવડાવો? ફૂંક બે નહીં હાલતા હોય તો તારી એ બાજરી એ પાછી છે ભાગ ઉપર જ ને તાર.
પણ આ તો ભયા ભાગ રાખેલ છે. હોવે હોવે સારું છો તમે તાર.
હોય તો આ
આ કંજૂસ
શેઠિયો આવતો હશે ને મારો બેટો કે
તો બીજે માગવા જાય એવા છે ફૂંક.
હા શું ખવડાવે?
ખવડાવી જો આણે.
હોય આ તો બીજે લાઈન ખાતા હશે ને.
એ બાફીને ખાધો.
હોય એટલે આપણે નહીં ખાવા
હોવે હોવે તમે તાર જો.
અરે દાડુ તો ખવડાવે ને.
હોય ના આપણે રાયડું ભેગું કરીને પાછું ચકલી લાવશે બીજે.
નીકળી ગયો ગળી મારા વરિયાળી દોર પાડી લવિંગ કીધા કહેતા નથી કોણ વરિયાળીનું તો.
તેમ મારા આપડા ફોડું રાખતા નહીં ફોડું. વરિયાળી મારી તો બસ કોણ આ તો ખાવી છે એટલી લઈ જ આવી છે. છોકરા છોકરા અમે ચાલે કે કે કરે છે વરિયાળી લેતા હોય તો વરિયાળી આ તો લઈ જાવી છે ખૂબ. વરિયાળી જબર બેઠી હો મારે બેટી પાચી છે હવે કોણ સોનું મને ખાવી પડશે. મારે શેઠિયાનો નથી સારો કોણ શેઠિયો ઉખડેલો છે. શેઠિયાની વરાખવી પડશે એને મારી વાજે હું તો વરિયાળી ખાવી એને કાઢશે બાવળાને ખાઈને હટ જતું રહેવું છે કોણ છોકરા તો લઈને જ આવી છે. લવિંગજી
લે ક્યાં છે મોઢે પાડે મારા બેટા ક્યાં આયા વળી છોકરા?
એટલે હું છું હું
ઓહો હો હો, જોના ગોઠી લાલાજી આવો.
ઓવે.
મારા બેટા કોંડે પાડીને કેમ આયા?
એટલે તમે મારો
દરવાજેથી નહીં આયા, એનો મળવા રસ્તે આયા છો.
તમે પણ જે ફોન રાખતા એટલે હું વળી કે પોંચરો આવ્યો કોણ.
પોંચરા તો ભલે આયા પણ ફૂડો દરવાજે ના આવો.
એટલે હું વળી કદાચ જાતા હું વરિયાળી જોતા હું
એ વાડ વાળી કોટ વાળી વાડ હતી વાગે હાગે તો હળો આપણો હમણાં આવતા રહો. હમણાં હારું વરિયાળી હમણાં છે હમણાં શું કે કોઈ વખાણા ગયો ને.
એટલે હળો તો હમણાં ત્યાં હતા. છોકરા ક્યાં ક્યાં કરવું હોય ને વરિયાળી લેતા હું ને ખાતા હું તેમાં
હોવે હોવે. ના ના ભાઈ ભાઈ ભલે ના આયા તમે તો જોના ગોઠી કહેવાય આપણે તો. વરિયાળી કે હશે નહીં વરિયાળી તો જબરદસ્ત, પણ શેઠિયો માથા ભારે છે, એનો બુશ મારે એવો હશે કોને.
વરિયાળી જબર પાછી હો. એટલે મારો વાહમાં છે હે બેહો તારા કરી હવે એટલે ફોન કરો ને શું કહો લવિંગ બીજું ને
હોવે હા તારા હોવે હોવે. રેડી રેડી મજા છે,
એવું બધા છે એમ ને.
મજા છે બુડું બધું રેડી છે, પણ માથા ભારે શેઠિયો છે એટલે શેઠિયો મારો બેટો બરી બન્યો તો ધચ્યો છે ને એવો.
શેઠિયો કેમ આવા છે કપાતર મારો બેટો?
શું કેમ વાત કરો લાલાજી, આવો તો જિંદગીમાં છે ભાગ રાખ્યો પણ આટલો આવો શેઠિયો ના થયો.
એવું એમ રહેવું છે કે પછી નહીં રહેવાની વરિયાળી લઈ હે?
એવું તો છે જ ને તારે. આમ તો કોટા બોટા વાજે નતા ને તમને આવતા અહીંયા, ને વાડ કોટા વાળી છે પાછી.
ના ના ક્યાં આઈડિયા ઓવે શું એટલે પણ તમે પણ તમે કેમ ઊભા થો?
એટલે તમે તો બેહો, પણ હું તો શેઠિયો જોઉં ખરો, મારો બેટો કપાતર છે જો આવ્યો ને તો મારી તો પથ્થર ફાડી મેલશે હઠી કોણ હોવ જ ને તારે.
ઓવે એવું એમ
આવતો તો નહીં મારો બેટો ને ખડું ખડું ખાતો હારો ઉધરાએ ભર્યું હશે ને ખડું ખડું થતો આવે છે.
રોગ તો બી બી નથી ને પાછી
શી કરે હારું તો મરી જાતો હવે તો શેઠિયો જો તો હારું જ નહીં.
હે
હેલાલાજી જો તાર તમે તો સારું કરો વરિયાળી તો અમે શેઠિયો આવે તાર આવે, પણ હોય તો બેટો ક્યાંય ફેર.
હા એટલે પણ આ એક બે ફૂમકત ખાલી
પણ એ તો પછી બધું આપણે વધારે ખવડાવવા છે તમે તાર દાબીને પછી તો ખોબ ખો, પણ અત્યારમાં એટલું તો ખો.
હા તો લઈએ છોકરા હાથમાં લઈ જાય છે.
અરે તમે તો વાઢીને લઈ જાઓ થડામાંથી.
હા ત્યાંમાં તારા આયા છે બા છોકરા.
હોવે કે મને શી ખબર કે હું તમાકુ વાઢવા પીલા ભાગવા જતો એમ કઈ ઘડી કે પીલા ભાગવા દો ઘડી કે ઓર રાખવા દો જાવ ચમડા મારે પછી એક મોણ હાથો રોહાડે સડો ઢોલચી વગાડો બે વયનું કે કરો એમ ના મેળાવે.
ઓ હા એક મોણા કેટલા ટકા થાય એમ તો ના હોય ને હાવ.
આમ કેવું બીજું રેડી છે ને આમ તો પેલા આપણે ક્યાં પેલા નેના હતા રમતા છે ને ભેગા, એમાં આવે ટીપુડો તો માથા ભારે કોણ હાલે એવો જ છે તો મારો બેટો ક્યાં પાછો જ નહીં પડતો ને ગતિ.
હાવ આપણે રેડી. તમારે જબર આમ તને ટીપડો તો માથે ભરે કોણ ફોન દેવો કરો ફોન ફોન કરવો છે ટીપડે?
ફોન કરો તો એને ભૂબાજીને બધાને ફોન કરો.
હે બે ભેળા થાય છે રે.
ઓએ એને ફોન કરો, આપણે બે હા ભેગા પરેશ કરો ને વરિયાળી ખાય ને મજા કરો.
હા
શેઠિયો બેટો મારો આવે તારે આવે, પણ અત્યારે તો થઈ પડશે પાછું.
હલો શું કરો રે ટીપુ?
એટલે લવિંગજી તો ગયા તા અમે તો વરિયાળી ખાવા.
આવો બધાય કીધું હમણાં
ઓય આવો ને તો. હા એટલે સારું રાખ લવિંગજી ના લો.
દરવાજો છે ને. હલો, એટલે હવે લાલોજી ને એવા બધા આયા છે એટલે આપણે દરવાજે થઈ કોઈ કોઈ કોટા વાળી વાડ છે હમણાં બીજે નહીં, હમણાં દરવાજો છે ને. ના ના તાળું તો નહીં વાહ, ખાલી એમને મુકાડો જ છે. તમે તાર ઈ આવો એટલે બધા પરાશી કરે ને વરિયાળી ખાયા. તમે તાર લેબડા હેઠે બેઠા છો એ હારું.
એટલે આપણે હેઠે બેઠા કઈ સવારે.
લ્યો એ તો કે આવા હારા દાદી છે કીધું તમે કહો.
શું કે અને ભૂપતા કીધું એટલે અત્યારે કેવું પડે ને દલે પાછો કરો.
હા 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 છે તમે કહો, તમે તમારી રીતે ગુપ્તાજીને કીધું લેતા આવજો
હલો એટલે અરે ભૂપતાને લેતા આવતી વરો.
ઓય ભેગા ભેગા
હારી હારી હો એ હારું
હારે લાવજો કીધું એમ ને નોખા નોખા આવે તાર ઓવે પાછા.
એ તો હારી લાગે. ના ના બી ભેળા આવે છે દરવાજે.
ભૂબો શું કરતા હશે ને? ભૂબાને ટોકો પડતો જોત ને જોત, લવિંગજી નો ફોન આવ્યો છે, ઘડીક બેહોત ને. એ ભૂબા,
હા,
આય આય આય,
શું કામ છે?
કોમ છે કોમ, પણ આય તો આય તો પેલા ભાઈ થાય મોદીપુર છે ને કાબુ હમણાં.
એટલે પણ ફોટા કામ કરવા દે તો છે નહીં, ફોટા માર બહાર ભોદવા છે, ભોડ આવે છે, ઘઉં ફોટા ભાગ્યા રસ.
ઓલા વારો જબર મજા છે
હે, અરે આ ભોડ વખો પડે છે.
એટલે મોતો તેમ હે એટલે હોત જાય મોતા છે ને.
ઓય
લવિંગજી ને લાલુજી ની બેઠા છે ને ઈ કે ઘડીક આવો કે વરિયાળી ખાવા કે છોકરા હાથું લઈ જાઓ કે ઘડીક પરેશ કરે ને એમ કે હેડો.
હા, એટલે પણ મારે ભોડ ઘઉં ભાગ્યા હે.
અરે હે જ ને ભલા તું તો બધા આવતો જ હેડ ઘડીક હેડ
એટલે પણ વાયર મારે હમણાં વાયર રહી જાય
હેડ આવતા રહે પણ ના રહી જાય જો કેટલી વેળા છે, આખી રાત તો પડી છે
તો રાતે ફટાફટ ઝાડકો ચાલુ કરવો કે નહીં મારે?
તો અમે થઈ જાય થઈ જાય ઘડીક વરિયાળી બરિયાળી ખાતા હોય, ઓટો મારતા હોય, ઘડીક પરેશ કરતા હોય, બુડા ભેગા ત્યાં ઘણા દાડે જાય.
એટલે તમે આવતા રહો.
ક્યાં શેઠું છે બુડા? હાર્યું ને શેઠું છે આડું રે એવાથી જ્યાં એટલે ટપ નહીં એનું.
એવું એમ ને?
હોવે
સારું એટલે
એટલે પહોંચી ગયા તો દરવાજો હંડાતો શું ત્યાં પડ્યું લવિંગજીનું ઠેકાણું નહીં, દરવાજાનું ઠેકાણું નહીં ને.
કેમ આમ છે? પેલો પણ ડોહો ખાવા જેવો છે કે
આમ જો
હે
ડોહા ક્યાં છે? લવિંગજી છે ને લાલો છે.
એમ છે એમ ને?
હો હા પાછી તો જવાય હવે
એ ભાઈ જબરદસ્ત છે હે, પાકા પાકા લે તો બધા છોકરા રાજી થાય છે.
દવા નાખે લાઈને પાછા રાતે મોટા થઈને પડ્યા હશો.
ઓય હા ને ઓય કોક કહે છે હમણાં કે તારે પી જેવું વાળું થાય.
કોઈની જોડે વરિયાળી ખાવા ગયા તે એવું હોય એવું હોય
હે શેર ગલી હો એ હે
ભાઈ આજ કડવી ના હોય ને કુબા તમે વાયડા છો છો.
આમ તાજ તાજ તું એવા ફૂંકો છે ફટા તાજ તાજ
વરિયાળી પણ શું ખાય હમણાં છે યારે એ લવિંગજી
કેટલા છે તાઈ કો પાણી છે.
અરે ક્યાં આયા વળી?
લ્યો કે ચિયા એમ કહે તો ભૂબા ફોન કરીને લ્યો.
ફોન કરીને
અરે ટીપુજી નો અવાજ, હે આ ટીપુજી નો અવાજ છે.
અમે સાલે અમે
ઓહો
ઓહો ભૂપતજી બી છે કોણ?
હા બધા જમાય છે.
મારા બેટા મારા જોના ગોઠી કોણ આરે?
કેવા બેઠા છે તો
હોવે
મારો ટીપુડો દીખામાં કોઈ ના હાલ તો ખબર છે ને.
આવો
કેમ છે?
આવો.
આવો આવો.
બેહો, હોવે આવો.
બેઠા છે હો.
વરિયાળી તો જબર છે પાછો, જબર
એ જબર
લે
બે બે
છે.
મારે જબર છે.
બે
હાઈવે હાઈવે મજા આવે
તું
બેઠા હતા કે
છે.
ક્યાં રહ્યો તાર?
હું ચાર પાંચ રો આવ્યો.
એમ
હોવે, પાંચ રો વાયરમ થઈ
ક્યાં છે
આણે હમણાં ફોડું પાડે
ભાઈ હોરો?
હોવે જ ને.
વાયરો હારો
મારે બેઠે કરી છે ને
એટલે આ બુડા શું કરના ને કરના થી ક્યાંક નુકસાન કરો છો?
એટલે પણ હું કીધું ફરીને જાઉં એના કરતા કીધું પાંચ રો જાઉં.
ભોડા બા વાકા પા છોકરા છોકરા તારે
પાંચ ટકા વધારે ફૂડ વાફા પાડે પછી.
તેમ આવ્યો પાંચ રો કે
પા છોકરા છોકરા
હે, પણ વરિયાળી તો તમે જબર કટિંગ કરી છે મારી બેટી, જબર પાછી જો કે.
જબર. આમ થોડા વરિયાળી તો જબર છે, પણ મારો બેટો
જોઈ કને.
હા બેટો, એક દોણો એક ફોમકુ એક કિલો નો છે.
એક દખ છે, શેઠિયો માથા ભારે છે શેઠિયો. હવે જુઓ કને મેલો છે ઘણી થોડીક ઓછી ખાધે જો
મેલો નથી ચાય ને એમ કરીને એમ કહો ચોખ્ખું કહો, ખાશો નહીં તો
તારે.
હા તો ને પછી
ના ના ખાવા તો બોલાયા છે.
તો પછી તો એમ કહો મેલાનો
તેમાં ફોન કર્યો છે.
ખો કન તમે તાર મજા કરો
હાણા આલો છો.
મેલા ચે મેલો છે લ્યો
અમે મેલા સુધી ખાઈ જાય છે.
એમ.
એમ કહી દો કે ના ખાશો એમ.
ના ના ખો તમે તાર લાયા છે ના પડાય નકર ફોન શું કેમ કરો?
ના ના, તેમાં તો ફોન કરાયો હતો.
ફોન તો કરાય, પણ તો તમે આઈને ભૂડું આવું આવું કહો ના તો અમે તો બે વાગ્યા ઘડીક વરિયાળી ખાવા આવી ગયા છે તમે.
તારે
ના ના વરિયાળી ફોન પોણી બોણી પાવ બેહો લેતા આવું.
લે ગલી ગલી છે.
મેં તો ગાધી જેટલી હોય
હે
અમે નીસ આસી હોય વરિયાળી વરિયાળી ગલી હોય શીખી.
એટલે આ ગાધી જેટલી આ આ પણ આ પડી તો ગળી હોય, આ પડી તો
ગલી હોય.
તમે વરિયાળી ખાઈને પાણી પીવો ને જબર મજા આવે પાછી.
આ ગલી પાણી કેવું લાગે છે, નાળિયેરનું પીવું એવું લાગે
હોવે
હોવે
પાછું.
તારે આ તો વળી ગાધી
બહેણી હેણી રાખું છું કોણ.
લવિંગજી તો ફૂલ વ્યવસ્થા છે.
આ તો માળી માળી ઓલી પૂરા કમ્પ્લીટ છે બધુંય.
છોકરો બોકરો વગો નહીં પાડતો.
ના ના છોકરા નહીં પાડતા કોણ.
હવે ને કા છૂટીને પાછા લઈ જાય એવો છોકરો પાછો
હોવે
ઝાડકો
મારો બેટો એકો
ગમે તે સડે એ
ચાલુ હોય છે એમ તો ફોન ચાલુ ચાલુ
એક ડોકો ચેક કરે છે, શેઠિયો એવો છે ને એકો એક ડોકો ચેક કરે છે.
એને પણ પાવડો ફોડા થોડા પર આવે જ નહીં હમણાં હમણાં.
હા, કોદાળો આવે જ નહીં.
તાર
પણ મારો બેટો અખાત્રી લાંબી કે નહીં મારે પણ ઉપાડ વધારે લીધેલ છે
ઘણો કાચ કાચ કરે છોડાય એમ તાર
તારે જ છોડાય તા ઉપાડવો તારે છોડે અને હમ આ કાતરી છે આપડે તો દોડી દોડી હડવાનું હોય.
હે. અખાત્રી પૂરું કોણ
કરે ઘડી આવે ને
મારો હારો પર
અમે કાચ કાચ કરે છે.
હા,
પણ બીજી ફેરી કોઈ વણજ ના કરે ને આપણો પર
વણત ના કરે પણ એની તો દવા સિવાય તો બીજા ભાઈ તો કઈ ના કરે.
હા ક્યાં રહેવું છે તમે? ક્યાં ગામના છો? હે જતું રહ્યા પૂછાળા પરે
દોડી નતું રે. હા, ઉસાળા પડે
ના યાર.
તાર
ગામના એટલે આસારી રે પાસે થોડી ગામમાં ગમે એવું ના કરો.
ઓય સારું અમાર ના કરાય, આપણે કરાય કોઈ?
ના કરે તેમ જ તો હારો.
ના, અમારથી ના થાય એવું.
સારું સારું
તમે બહાર ગામના થાય.
અમે તો સાતો બાય ને આમ તો
તમારા લાલો પાડોશી છે તે કદાચ ટેકો હાલે. હે
હમ
તમે વરિયાળી પાકી લેતા ગોતી.
હા
અરે તો હારી લાવજો અને મેલા વાળી ના લાવતા.
હો અરે રેડી લાવ તમે તાર. ના ના સોખી લાવ, અસલ દયણા દેવી લાવ તમે
ઓય
લાવજો.
તાર. બેહો તમે તાર હો.
હવે
એ હારું.
હવે ગાધે મેટી છો.
ગલી હારી છે હો, દોણા ચેવડા ચેવડા છે.
હા, નેટ ભેગું કરવા માંડ્યા હતા અને મહેમાન શિખર ક્યાંથી આયા હતા આગળ. આ અસલ હવામાન ચોખ્ખું કરી નાખ્યું હતું કે આટલું ભેગું કરી અને કઢાઈ નાખાય એમ હતું ને મારા આવશે મહેમાન આવી ગયા. હવે આજનો દાડો જાશે એમને એમ ને બાળો ડોમર એકલો ભેગું કરશે એના જેટલું થાય એટલું, પણ હાલરમાં નેહરે નહીં કોણ. હવે ચિયા બોલે હે હમણાં?
એ આજુ આ માજી, ટીપુજી, લાલોજી, લવિંગ તો જુઓ કને બેહીને ખવડાવે રહ્યા છે. હા બેટા, આમન તો કઈ ફૂમકું નતું લેવા લેવા આવ્યું, છોકરોને ખાવું તું. આ જો આ છ બેઠા અને આ કૂજી ગયા છે અહીંયા શેઠ પેલા શેતરથી અહીંયા જઈ અને કિયા છ એની કાઢી મેલે લવિંગજીને. મહેમાન છો બેઠા, પણ પેલું ઈરું કરવું છે એકદમ. મહેમાન તો ફેરે આવશે, પણ આ નહીં મેળ આવે ફેર.
મારે બેટા મારે આ લવિંગ તો ભારે કરી. આ પીલા જો પીલા એક એક હાથ વેતના છે. અરે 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 અરે, તમાકુ બગાડી તમાકુ. ભલા હું ભગવાને જબર આલ્યું પણ ભાગ્યો ને હાથમાં મળ્યો ભાગ્યો. નકર નાખવામાં તો કોઈ કસર રાશી નથી. હે અમે તો આમાં ખાતર નાખ્યું, મને ખબર જ હતી.
કુજી, એ કુજી, શું કરો
હો હો આવો આવો આ બડી આ હે.
શું કરો છો?
એટલે આ ઓટો મારવા આવ્યો હતો, ભાજિયાના નેહાકના નકર.
એટલે આ પીલા નીલા તો આ જોવો ને, પણ આ મોગરા આયા પરા.
અલ્યા નકરી યાકાશી છે, ભાગ્યો હું તો એવો મળ્યો છે ને.
આ ભાજીઓ ચિયો છે મને હાચ્યો?
એટલે જબર નેહાચ્યું છે, ઓલું લવિંગ રહ્યું ને.
ઓહો, એ છે એમ અમે.
ઓય અરે આ તમાકુ આવી છે.
એટલે એટલે ઓય તમે તો આ તમાકુ જુઓ હર્યા અને ફૂલે તો વરિયાળી તો પીળાઈ છે આજ તો.
એ the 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 શું વાત કરે આ બધી?
હોય તો ચેટલા જણા ખાયરા પાલટી કરી છે, એટલે ભૂબોન, ટીપુ, લાલોજી ને બધાય.
એટલે પણ હું અહીંયા વરિયાળી ઓટો મારીને મેં તમાકુ ઓટો મારતા હોઉં, જોતા હોઉં કેટલા પીલા એટલે ચેવું એટલું ભાજ્યું ને.
એટલે આયા આટલી બધી ભેગી કરીને બેઠા છે ને અમે જાતા હતા ને અમે છોકરા હાથું મારી દીધું, બે ફૂમકા નતા આલ્યા.
ના ના અરે અરે બોલે હું તો પહોંચી છે ચાર કે હેડીએ કહેતો નથી.
હા શું અને ઈ ખાયરા મારા આવશે. હોય એકદમ જો અહીંયા બેઠા છે.
હાલ હાલ પેટમાં મારા તો પેટમાં બળવા માંડ્યું. હું એક ફૂમકું કોકા ચકલા ખાઈને તો એમ થાય છે કે લઈ ગયો તારે.
હોય તો બેઠા બેઠા પાછા એમ કહે રહ્યા કે ઈ તો કશું ડુહાન કશું ખબર ના પડે, ખો તમે તાર કે.
ના ના મારો બેટો મારો એને ઘાટા આવે ને તો રાખવો જ નથી.
હવે લવિંગજી એમ કહે રહ્યા.
આ તમાકુ અમાકુ બધા મજૂરી કઈ પેલા ભગાવવા પડે.
હકુજી, હવે હું અહીંયા આવતો નહીં ને કે મારું શું મારું નામ આવશે.
હા એ હાચી વાત હો.
હવે એટલે હું અહીંથી જઉં અને હવે આમ પણ પેલા લવિંગજી ડબલ લેજો હો પાછા.
જા તું હવે તું જા છૂટો. હું હવે જો અહીંયા ને ચાલુ. ના ના એને રાખવાનો જ નહીં વળી. શું પાગલ શો કા તમાકુ બધા ભાજી હાજી બધું કરાવવું પડે.
હવે ભલે લે આલ્યું નતું ફૂમકું.
હાય મારું હાસનું પેળી નાખ્યું છે તે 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 એ આ દરવાજો તો દરવાજો ટ્રેક્ટર લાવ્યો છે શું ભરવા? આપણો સો ટકા લાગે કર્યું શું કર્યું છે? ઓહો હો અરે અરે એ પગ જો પગ કેટલો નાના છે. તારા બેટા છે ક્યાં તાર? આ એટલું કહેતો હાસું કહેતું ખોટું શું કરે એમુડી? હા હશે તો ખરી આપણે જૂઠું ના બોલે રે, જૂઠું બોલે એવો સહેજ નહીં રે. આ પગે પગ અરે આ મારા કળિયાના ધોળિયાના ને આ રાતાન પુળા ને બૂટના ને અરે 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 તમારા સોનો મોનું જાવું છે, ચમડા છે એ ચેક કરવું છે. અવાજ તો આવે રાબાથી. મારા મારા અરે અરે રામ રામ, ખાઈ ગયા બધું. અરે અરે અરે, આ તો બધું તોડમ તોડા કરી નાખ્યું છે. ભાજી હશે એટલે એને તો શું હે મારો બેટું મારું કેટલા ના છે, મને કોઈ થઈ ના જાય સારું. અરે મારે તો કોકા લાગે ચકલા ઉડે તો ઓલા આમ બે તો મને એમ થાય છે ને આ તો હારો મોણા છે. અરે કેટલા ખાતી છે. અરે અરે, આ ડાળું ભાજી નાખ્યું એક. અરે અરે, તે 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 કરી દો કરી.
લવિંગજી, એટલે લઈ આવો વધારે, આટલા શું થાય વરિયાળી?
એટલે આખું પૂરા આટલી વરિયાળી છે ને આખું ગાડું ભરાય એટલે લઈ જાઓ કે તમે લઈ આવો એમ જ ના છે.
ઓ
તમે લેતા લેતા આવો ખૂબ.
અરે લાવો લાવો, અમે એની બહુ ઘડીએ લાવો, શું કેમ ચિંતા કરો?
ઓહો હો, જુઓ જુઓ ગાડીઓ ભરાવેલા તો ગાડીઓ હે.
અલ્યા ખોબ લાવ ખોબ.
હા જુઓ જુઓ ઘરની હોય એની કોઈ જુઓ કે સેવા કરે બેઠા બેઠા. જુઓ જુઓ,
આ તો ખોબ બેઠા બેઠા ખોબ લેતા આવો તમે તાર.
હોવે હોવે
દાંતરડું લઈ લો, દાંતરડું.
લાવ જાઉં જોવા દે પડી ના બસ મારું બધું આ તો પછી બીપી આ કા પાછું થઈ જાય છે પાછું.
લઈ આવજો અમે તમે.
એટલી લઈ જાવ એટલી.
હે?
હવ બસ ત્રણ જ ભરાઈ.
લાલાજી આવજો.
ઓહો,
લાલાજી આવજો પાછું.
આમ
એટલે મોજ પેલો આવીને તમને ફોન કરાયો તાર.
પૂરા ભાઈબંધ થી કેવું હશે એવું?
તારે
શેઠિયો છે છે નથી, ભાઈબંધ તો પૂરા આખી જિંદગી રહેવાના.
વાહ, તાર શેઠિયાનો શું વિશ્વાસ?
શેઠિયા તો શું મારા આવો આવો છે રે ગયા છે.
વાહ વાહ, મારો ભાગ્યો તો ભાગ્યો મારા બેઠો પાર્ટી કરી બેઠો
કેમ બોલતા નહીં ભૂપત?
હે એટલે પણ આ તો ચીવી બેઠી દાઢી સાડી ખા ખા કરી મેં તો.
હબીને કઈ ગયા તો કયું મેલા વાળી?
ગલી છે જબર ખો તમે તાર.
હવે છોકરા હાથ લેવી છે કે ને?
કરી જ લાગે ને હાકુજીની વરિયાળી છે.
તો હું એ લેતો તો છોકરા તો
હે ટીપો, થેલિયું લાવ્યો તો સારું, ખાતર તો એમ નાખી લેતા તો
ઓવે.
એટલે આ પડી છે મારે ઘણીએ તમે તાર.
પડી.
પડે છે.
એમ વાટે પડી ને આપડા.
તો
હવે
એટલે આ તો
લાવો તો હવે હુકમણીયા કરા પડી અમે.
વરિયાળી ખાતર નાખી પડી છે થેલિયું હાસુ ને.
એટલે આ
અરે તમે તાર ઠેલા ભરી આલો.
હોવે હોવે,
એ ઓના ટાટીઓ કરવા દોશે ને.
નહીં
હવે મજા આવે ને.
હા હા હા, જુઓ જુઓ
તાર
જબર પાછું તો લાગે હો ઢાઢીઓ વરિયાળીનું.
તાર
એટલે આ ગોટમ નાખે ને વરિયાળી તોય સારું.
ના ના
તાર શું
જુઓ જુઓ, એ આ જો ગોટમ ના કુટમ લખાવેલા તું તો લાલો લાગે છે.
બેઠી ઘરાક જેવી ને.
બેઠી જબર આ તો શું
જબર મેઠી
એ એ કેમ કે બધા ઘરાક જેવી બેઠી ઘરાક છે
શીખરાય.
એવી આવે ત્યાં ધરાક એવી આવે.
બેઠો.
એ બાજુ આવ્યું બા, એ બાજુ આવ્યું.
એ એ મારા શેઠિયો
યા છે
એ
છે શેઠિયો.
આ તો બા છે.
એટલે બા, એ બા છે બા, સોરી સોરી પડે સોરી.
એટલે ક્યાં આયા ત્યાં લવિંગજી?
આ મારા શેઠિયો છે.
આવો સીટી છે, આવો.
બાપા બાપા, અમને ક્યાં ખબર તમે છો
એ
હે
યાર.
શું આ શું કરવાના તમે?
આ તો મારા ભાઈબંધ જોવાના જીગરી ભાઈબંધ છે.
શું ખાઈ રહ્યો છું? એ શું છે? બસ બસ, શું શું છે મોટા?
બા વળી આવી છે.
તું તું તરત ના કાઢ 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 ના કાઢ કાઢ તું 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 હજી કોઈ રૂપમાં રોહ નહીં ઉતાર્યો પેટમાં.
બાપા હવે નથી, ના નથી ઉતાર્યો.
તું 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 બધા દોણો દોણો કાઢ.
ઓગળે કાલે ઉલટી કરો.
મારે
બાબા દોડો દોડો કાઢ્યો દો પણ આ ના આ નહીં કઈ પણ
ના ના, તું તું રોહો ના જાવ પડે મોટા રોહો રોહો રોહો.
ક્યાં બા ડાકુ બનાવો, બા ડાકુ ક્યાં છે?
એ મોઢા રે.
નથી નથી બા. બા એ ખાઈ ગયો બે ફૂમકા વધાર. બા બા એ આઈડમ બેઠો બેઠો ખાતો તો પૂછ ટીપુડા નહીં, આઈડમ બેઠો બેઠો ખાતો તો.
હા
તું તું કના રહીને તું કના રહીને તું
પણ મારો તો ભાઈબંધ છે જોના ભાઈબંધ. હા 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 હા. પણ મારું હારું આ તો એ
એ બા રહેવા દે, બા બા રહેવા દે.
બા તું તને આ ભાગ આલ્યો છે કે આ બધે પાછું કરવા આલ્યો છે?
પણ મારી મારી ભૂલ થઈ ગઈ બસ.
હે, શું ભૂલ થઈ ગઈ?
હવે હવે કોઈ દાડો લાવી જ નહીં.
આવી છે ભૂલ થાય?
આ તો મારા ભાઈબંધ છે.
આ વરિયાળી મારું પેટ બળી ગયું, પેટ.
પેટ તો બળી ગયું છે.
કેમ કે આવો આવો નુકસાન કરાવો છો કને રહીને?
હવે નહીં કરાવ. એ એટલે વરિયાળી લેતા તો લે ગોટી.
બા બા અમે હવે નહીં આવો.
એ વરિયાળી લેતા તો વરિયાળી.
ભરે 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 ઓલે હા ભરે ઓલે
શું બા?
બા હાલો, કેટલે છોકરા તો હાલો.
ના ના ઓલે એ ઓલે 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 ના મોરતા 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 ઊભું થા,
બરાબર લાવો કે.
શું છે તે? મારે પણ શેતર છે, મેં તો ભાગ રાખ્યો છે.
ઊભું થા, ન્યા ઊભો થા કું છું, ઊભો થા, ઊભું થા.
એટલે પણ શું છે? શું છે હવે?
ક્ષેત્રમાંથી બારી નીકળ, બારી નીકળ.
એટલે પણ કેમ શું છે?
ના ના હોય તાજી ઉસાવા ભરી જા, તરત જ જતો રહે.
એટલે પણ મારો ભાગ રાખે છે ને આમ કેમ કરો છો?
ના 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 તે તો ભાગ ને હાક બધું હું તો કરી બધું જવાથી.
પણ આ મારી મજૂરીના પૈસા
એટલે કશું ના મળે, જા જા હોય મજૂરી કર. નુકસાન કેટલું કરાયું? દસ હજારની વળગ્યાઈ ખવડાવી પરી
ભારે મુશ્કેલ કર્યું.
તારે નીકળવાની ક્ષેત્રમાંથી બારી કુદરત આવતો ના હું બેઠો તો ભાઈ આવા ભાજીયા રખાય? નુકસાન ના લેવા બેટા રાખવો જ નહીં, તગડી જ મેકો હશે. વટા વટાવા આવશે હવે એક પણ પાવાનું છે, હું પાઈ નાખીશ મજૂર હજુ કરાવી વટાવા ટાણે મજૂર કરશે. તારે વળી આમાં પાલ શું કરે? ઓટો મારીને આમ થઈને આમ આવું દરવાજે બેહવું છે. તું કોઈ પડી જાય.